નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa વોર્ડ નંબર છ અને સાતના વિસ્તારમાં ભર ઉનાળે પીવાના પાણીનો પોકારો. રામનગર અને સરગમ સોસાયટીની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ પાલિકા કચેરી ખાતે રજૂઆત કરાઈ. મહિલાઓ રજૂઆત કરવા પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા, પરંતુ કોઈ હાજર ન મળતા ભારે આક્રોશ છવાયો. સોસાયટીની મહિલાઓ પાણી આપો, પાણી આપોના નારા લગાવ્યા. પાણીની સમસ્યા દૂર નહીં થાય તો આવનારી ચૂંટણીમાં વોટ નહીં આપવાની મહિલાઓએ આપી ચીમકી. banaskantha જિલ્લાના પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રીની કચેરી palanpur દ્વારા two wheeler non transport, three wheeler transport તેમજ એચજીવી વાહનોની નવી સિરીઝ જી જીરો જીજે જીરો આઠ સિરીઝમાં જીરો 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 વનથી નવ હજાર નવસો નવ્વાણું સુધી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ શરૂ કરવામાં આવશે. પસંદગી નંબર માટે ઈચ્છા ધરાવતા વાહન માલિકોએ સીએનએ ફોર્મ ભરી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ સાંજે સોળ કલાકથી ત્રીસ ચાર બે હજાર પચીસ સાંજે સોળ કલાક સુધી એપ્લિકેશન પેમેન્ટ કરવાનું રહેશે. ઈ ઓક્શન બિલ્ડિંગ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસથી તારીખ બે પાંચ બે હજાર પચીસ સાંજે સોળ કલાક સુધી પ્રોસેસ કરવાની રહેશે. જે માટે વાહનનું રજીસ્ટ્રેશન કરાવી પસંદગી નંબર માટે પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર ફેન્સી નંબર માટે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેશે. આ સાથે સિલ્વર, ગોલ્ડન સિવાયના રેગ્યુલર નંબરો માટે સિરીઝ તારીખ બે પાંચ બે હજાર પચીસથી શરૂ થશે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા છે, જેમાં ત્રણ ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. ભાવનગરના પિતા પુત્ર અને એક સુરતના યુવકનું મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. ગુમ પિતા પુત્રના મોતની પુષ્ટિ ગઈકાલે હુમલા બાદ સુરતના શૈલેષભાઈ હિંમતભાઈ કળઠિયાનું મોત થયા હોવાની પુષ્ટિ થઈ હતી, જે બાદ આજે વહેલી સવારે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈનું મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે, જે ગઈકાલથી ગુમ હતા. diyodar પ્રગતિનગર સોસાયટીની પાછળ આવેલ શ્રી ચામુંડા માતાજીના મંદિરે સમસ્ત તાણેચા ઠાકોર પરિવાર diyodar દ્વારા શ્રી ચામુંડા માતાજી, શ્રી મહાકાળી માતાજી, શ્રી ગોગા મહારાજ તથા શ્રી શિકોતર માતાજીની રમેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચૈત્ર વદ નોમ મંગળવારના રોજ સવારે શુભ ચોગડીએ સૂર્યનારાયણને તેલ ફૂલ ચડાવવામાં આવ્યા હતા. તેમજ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે રાત્રિ જાગરણ કરવામાં આવેલ અને ભાવિક ભક્તોને આશીર્વચન આપેલ. આજુબાજુ ગામના મહેમાનો પધારેલ, જેમનું ઠાકોર પરિવાર દ્વારા ફુલહાર પહેરાવી કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવેલ. સમસ્ત તાણેચા ઠાકોર પરિવારે ખડે પગે સેવા આપી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
palanpur ભૂતેડી, ચડોતર, ચિત્રાસણી સહિતના આંગણવાડી કેન્દ્ર ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ. કિશોરીઓ દ્વારા વાનગી નિદર્શન, રંગોળી સહિત પોષણ થાળી થીમ આધારે પૂર્ણા દિવસની કરાઈ ઉજવણી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર અઢારથી પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. પોષણ અભિયાન અંતર્ગત મહિલા બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરાય છે. બનાસ ડેરી દ્વારા બનાસ જળ શક્તિ અભિયાન અંતર્ગત ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મોરિયા ખાતે ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના પાણીના ભવિષ્ય માટે વ્યૂહરચના રચાઈ. ભલે આપણે મોડા હોઈએ, પણ સારું કામ કરવાનું ક્યારેય મોડું હોતું નથી. ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અગિયાર તાલુકામાં ત્રણસો ઓગણીસ તળાવો જન સહભાગિતાથી આપણું જળભંડાર મજબૂત બને એ દિશામાં બની રહ્યું છે ઐતિહાસિક કાર્ય. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન એકતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો થશે. બપોરે બાર વાગે સાડત્રીસ ડિગ્રી અને એક વાગે આડત્રીસ ડિગ્રી રહેશે. બપોરના બે થી ચાર વાગ્યા દરમિયાન તાપમાન ચાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. palanpur નગરપાલિકાના વોર્ડ નંબર છ માં આવેલા દિલ્હી ગેટ વિસ્તારમાં સ્વચ્છતાની સ્થિતિ કથળી છે. અહીં આવેલા સુલભ શૌચાલય અને તેની આસપાસના વિસ્તારનું ગંદકીનું કેન્દ્ર બની ગયું છે. સ્થાનિક વેપારીઓએ આ સમસ્યા અંગે પાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ગંદકીને કારણે આ વિસ્તારમાં ગાય અને ભૂંડ જેવા પશુનો ત્રાસ વધ્યો છે. આ પશુ રાહદારી અને વાહન ચાલકો માટે જોખમ બની રહ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur નગરપાલિકા પ્લાસ્ટિક મુક્ત palanpur અભિયાનનો નવી દિશા મળી છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટ સંચાલિત સખી મંડળની બહેનોએ આ અભિયાનમાં સક્રિય ભૂમિકા ભજવી છે. સખી મંડળની બહેનો પોતાના સેન્ટર પર કાપડ અને કાગળની થેલીઓ બનાવે છે. તેઓ શહેરની વિવિધ દુકાનો પર જઈ વેપારીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા સમજાવે છે. આ સાથે તેઓ પર્યાવરણ માટે હિતકારક એવી કાપડ અને કાગળની થેલીનો ઉપયોગ કરવા પણ પ્રેરે છે. પાલનપુરના તિરુપતિ બંગલોઝમાં રહેતા શૈલેષકુમાર રાજગોર અને તેમના પત્ની હિનાબેન અકસ્માતનો ભોગ બન્યા છે. દંપતી તેમના પુત્રને ઇંગ્લેન્ડથી લેવા અમદાવાદ ગયા હતા. પરત ફરતી વખતે બ્રાહ્મણવાડા હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક આઈસર ટ્રકના ચાલકે પૂર ઝડપે અને બેદરકારીથી વાહન ચલાવતા અકસ્માત સર્જાયો. ટ્રક ચાલક અચાનક જમણી બાજુ કટ લેતા દંપતીની કાર સાથે અથડામણ થઈ હતી. અકસ્માતમાં બંને પતિ પત્નીને નાની મોટી ઈજાઓ થઈ હતી.
અરવલ્લીની ગિરિમાળામાં બિરાજમાન શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે ભવ્ય અન્નકૂટની ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર સ્થળ વિશ્વવિખ્યાત ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. આજે બપોરે મંદિરમાં માતાજીને છપ્પન ભોગનો વિશેષ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. અન્નકૂટમાં વિવિધ પ્રકારની મીઠાઈઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મંદિરના મુખ્ય પૂજારી ભટજી મહારાજે અન્નકૂટ આરતી કરી હતી. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સત્યાવીસ નાગરિકોના મોત બાદ સમગ્ર દેશમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. આ હુમલાની દેશ વિદેશમાં નિંદા થઈ રહી છે. દેશની મેગાસિટી સહિત અનેક શહેરો, પ્રખ્યાત મંદિરોની સુરક્ષા વધારવામાં આવી છે. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં આજે પાલનપુર એસઓજી ટીમ, સ્થાનિક પોલીસ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન સુરક્ષા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દેશ વિદેશમાં વિખ્યાત અંબાજી મંદિરમાં દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. મંદિર ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવે છે.